ઐતિહાસિક ખંભાતની સાથે આગવી ઓળખ ધરાવતી ખંભાતી પતંગે પણ પતંગ રસિકોના હૈયે સ્થાન યથાવત રાખ્યું છે. ગુજરાતના અમદાવાદ, વડોદરા, સુરત, જંબુસર, ભરૂચ, રાજકોટ, આણંદ, નડિયાદ જેવા શહેરોમાં ખંભાતી પતંગની પુષ્કળ માંગ હોય છે. પરંતુ પતંગ બનાવટના રો મટીરિયલમાં આ વખતે ભાવ વધારો ઝીંકાતા પતંગના ભાવમાં 25 ટકાથી વધુનો ભાવ વધારો થતાં પતંગના વેચાણમાં મંદી જોવા મળી રહી છે. પ્રાચીન નગરી ખંભાતમાં નવાબી કાળથી પરંપરાગત રીતે ઉત્તરાયણની ઉજવણી થતી હોય છે. એક અંદાજ મુજબ ખંભાતની 70 લાખથી વધુ પતંગોનું વેચાણ થતું હોય છે. આ આંકડો મકર સંક્રાંતિ સુધીમાં 1 કરોડને આંબી જાય છે. જ્યારે આ વખતે સુરતના વેપારીઓની માંગ ઓછી જોવા મળી રહી છે. જ્યારે અન્ય જિલ્લાઓના વેપારીઓ પતંગની ગાડીઓ ભરી લઈ જતા હતા, પણ આ વખતે ગાડીઓ ભરી પતંગો લઈ જનારા ગ્રાહકો દેખાતા નથી. પતંગના રો મટીરિયલ્સમાં ભાવ વધારો થતાં પતંગના વેચાણના ભાવમાં પણ ગત વર્ષ કરતાં 25% ભાવનો વધારો જોવા મળી રહ્યો છે અને જેના કારણે પતંગના વેચાણ પર પણ તેની સીધી અસર જોવા મળી રહી છે. ગત વર્ષે ખંભાતમાં જે પતંગ 80 રૂપિયા કોડીના ભાવ વેચાતી હતી તે પતંગના ભાવ આ વર્ષે 100 રૂપિયા થઈ ગયા છે. જ્યારે જે પતંગ 120 રૂપિયા કોડીના ભાવે વેચાતી હતી તે પતંગના ભાવ વધીને 150 રૂપિયા થયા છે. જ્યારે 37 ઇંચની પતંગો જે પ્રતિનંગ 10 રૂપિયાના ભાવે વેચાતી હતી તેમાં વધારો થતાં આ પતંગ 15 રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. આમ પતંગના ભાવમાં ગત વર્ષ કરતાં 25 ટકાનો વધારો થતાં પતંગના વેચાણમાં મંદી જોવા મળી રહી છે.
આ વર્ષે ગત વર્ષ કરતાં તો સારામાં સારું ઉત્પાદન થયેલ છે પતંગોનું. 1.5 કરોડથી માંડીને 1.5 કરોડની આસપાસનું ઉત્પાદન થયેલ હશે. પણ અત્યારે ગરાગીનો પાવર બિલકુલ ઓછો છે. એનું કારણ છે કે મોંઘવારી ઘણી વધી ગયેલી છે. રો મટીરિયલના ભાવ એટલા બધા હદે વધી ગયા હતા કે એની કોઈ લિમિટ નથી. અને કલકત્તાથી જે વાંસ આવે છે આ વખત, એ વાંસ બહુ નુકસાનકારક આવેલો છે અને શું છે, કમાન ધંધા ભાંગી ગળી ગળી જાય છે અને ડબલ મહેનત થાય છે એમાં. એના કારણે મોંઘવારી 5થી 7% વધી ગયેલી છે. એના કારણે ભાવમાં વધારો છે. તેથી ગરાગીનો પાવર બિલકુલ ઓછો છે. અને અત્યારે એવું લાગી રહ્યું છે કે ઓછામાં ઓછું 30થી 40% માલ પડી રહે એવી આશા છે.
શું લાગી રહ્યું છે?
પતંગનું ઉત્પાદન તો ઘણું બધું થયું છે ખંભાતમાં, પણ મતલબમાં વેચાણમાં તો બહુ થોડું ઓછું થયું છે આ વખત. જે કસ્ટમર પહેલાં આવતા હતા અત્યારે એ અત્યારે આવ્યા નથી ભાવ વધારાના કારણે. અને કાચા મટીરિયલ, રો મટીરિયલનો ભાવ વધુ થઈ ગયો છે. કલકત્તાથી જે માલ આવે છે એનો ભાવ વધારે છે અત્યારે હાલમાં. કાગળનો બી ભાવ વધારો થયો છે, પ્લસ મજૂરી વર્ગ બી વધારે છે અત્યારે હાલમાં.
પતંગ જે ઉત્પાદનનો ખર્ચ કેટલો વધ્યો હશે અંદાજે?
લગભગ પતંગે રૂપિયો 1.5 રૂપિયો વધી ગયો છે.
તો ટોટલ જે ભાવ વધારો છે કેટલો છે?
ટોટલ ભાવ વધારો રૂપિયા 2 રૂપિયા જ વધી ગયા છે પતંગ દરે.